ચાલો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું ice Rajkot યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીકેની જમાવટમાં ઉષ્મા એટલે શું. વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આપણે ઉષ્માના સંપર્કમાં આવીએ છીએ, ઘણીવાર વિદ્યા મિત્રો અવારનવાર આપણે શબ્દ સાંભળેલો હોય છે અને ઘણીવાર દોસ્તો પરીક્ષામાં પ્રશ્ન પણ પૂછાય છે ઉષ્મા વિશે. તો વિદ્યા મિત્રો, ચાલો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ ઉષ્મા એટલે શું. તો વિદ્યા મિત્રો, ઉષ્મા એટલે બીજું કંઈ નહીં, આપણે સરળ ભાષામાં કહીએ ને તો ઉષ્મા એટલે ગરમી. ઉષ્મા એટલે બીજું કંઈ નહીં, ઉષ્મા એટલે કે ગરમી, કે જેને આપણે હજી આ દોસ્તો હીટ કહીએ છીએ. હીટ કહીએ છીએ. શું કહીએ છીએ દોસ્તો? ઉષ્માને હીટ શબ્દથી પણ ઓળખવામાં આવે છે અને આપ સર્વે વિદ્યાર્થીઓ હીટ શબ્દથી પરિચિત છે. તમને મને માનવ સૃષ્ટિ જેટલી છે એને ગરમીનો સૌથી વધારે અહેસાસ ક્યારે થાય છે? ગરમીનો સૌથી વધારે અહેસાસ કે બહુ ગરમી છે તો તમે કહો છો ઉનાળામાં. ઉનાળામાં સૌથી વધારે ગરમી જોવા મળતી હોય છે. અને સૌથી વધારે હીટની જરૂર ક્યારે પડે છે? તો શિયાળામાં. તમને ખ્યાલ છે કે ભાઈ ઠંડુ વાતાવરણ હોય તો આ શિયાળામાં શું કરવામાં આવે છે દોસ્તો? તમે તડકાની રાહે હોય છે, પછી તમે તાપણું કરો છો. ગામડા ગામમાં તમે જોતા હોય કે ચોરે ચોરે તાપણા જોવા મળતા હોય છે, જેથી કરીને આજુબાજુના લોકો જે છે એક ગોળ કુંડાળું કરીને બેસી જાય અને શું કરે? તાપે પોતાને. તો વિદ્યા મિત્રો, આપણે આજ હીટ, આજ ગરમીની વાત કરવી છે દોસ્તો. આ આપણે દેશી શબ્દો તમારા ધ્યાનમાં જે જે છે ગરમી બાબતનું એ તો છે જ, પરંતુ આપ આજે દોસ્તો આપણે વાત કરવી છે, કેવી વાત કરવી છે તો દોસ્તો પરીક્ષા લક્ષી વાત કરવી છે. કેવી વાત કરવી છે દોસ્તો? આજે આપણે પરીક્ષા લક્ષી વાત કરવી છે. ઓકે, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, બધા વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ જાજો, લેક્ચરને બધા શેર કરી દેજો. શું કરવાનું છે દોસ્તો? લેક્ચરને આપ સર્વે વિદ્યાર્થીઓએ શેર કરી દેવાનું છે. હવે દોસ્તો આપણે વાત કરીએ છીએ ઉષ્માની. ઘણીવાર દોસ્તો પ્રશ્ન પૂછાઈ જાય છે, ઉષ્મા અને તાપમાન બંને અલગ અલગ વસ્તુ છે. હા, આ તમારે યાદ રાખજો. તમે કહેશો સાહેબ ઉષ્મા એટલે કે સાહેબ ઉષ્માનું એકમ સેલ્સિયસ છે, ફેરનહીટ છે, કેલ્વિન છે, સાહેબ સાચું ને? તો વિદ્યા મિત્રો એનો જવાબ છે નો, ખોટી વાત છે. વિદ્યા મિત્રો અહીંયા જે આપણે વાત કરીએ છીએ ઉષ્મા, ઉષ્માનો એકમ શું છે હું તમને જણાવી દઉં. ઉષ્માનો એકમ છે જૂલ, ઉષ્માનો એકમ છે કેલરી. આ વિદ્યા મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે. સેલ્સિયસ, ફેરનહીટ અને કેલ્વિન કોનો એકમ છે? યાદ રાખજો, તાપમાનનો એકમ છે. કોનો એકમ છે?
તાપમાનનો એકમ છે, જ્યારે દોસ્તો ઉષ્માનો એકમ જૂલ અને કેલરી છે. આ તમારે યાદ રાખવાનું છે. ઓકે વિદ્યા મિત્રો, ક્લિયર થઈ ગયું? હા સર, મને સમજાઈ ગયું. વેરી વેલ ડન વિદ્યા મિત્રો. ચાલો હવે આગળ વધીએ વિદ્યા મિત્રો આજના લેક્ચરમાં કે આમાં કવિ આગળ શું કહેવા માંગે છે. તો વિદ્યા મિત્રો ધ્યાન રાખજો ભાઈ. અહીંયા વિદ્યા મિત્રો હવે આપણે દોસ્તો સમજવાની છે કે ઉષ્મા જે છે, ઉષ્મા એના ઘણા બધા પ્રકાર જોવા મળતા હોય છે. ઉષ્માના શું જોવા મળતા હોય છે? ઘણા બધા પ્રકાર જોવા મળે છે. ઘણા બધા અલગ અલગ શબ્દોથી તમે દોસ્તો ઉષ્માને ઓળખો છો. એમાંથી તમે હું તમને વાત કરું કે વિદ્યા મિત્રો તમે એક શબ્દ સાંભળેલો હોય, ગલન બિંદુ. શું સાંભળેલું હોય દોસ્તો? ગલન બિંદુ શબ્દ સાંભળેલો હોય. તો વિદ્યા મિત્રો ગલન બિંદુ શું છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ગલન બિંદુ એટલે દોસ્તો કોઈ ઘન પદાર્થ હોય, કોઈ ઘન પદાર્થ હોય અને ઘન પદાર્થને કોઈ ઉચિત ગરમી આપવામાં આવે, ઘન પદાર્થને શું આપવામાં આવે? કોઈ ઉચિત ગરમી આપવામાં આવે તો ઘન પદાર્થ દોસ્તો પ્રવાહી પદાર્થમાં રૂપાંતર થઈ જાય. ઘન પદાર્થ પ્રવાહી પદાર્થમાં રૂપાંતરિત થઈ જાય તો દોસ્તો આને શું કહેવાય? ગલન બિંદુ કહેવાય. આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ગલન બિંદુ કહેવાય. તમે કહો સાહેબ આવું તો આવડે, હળવાર્યો હળવાર્યો, છેલ્લે આપણે જોશું પછી દોસ્તો આપણે ખૂબ જ મહત્વની ધીમે ધીમે ડિટેલ સમજવાની છે. તો આ આખે આખું ઉષ્મા ચેપ્ટર જે છે, ઉષ્મા ટોપિક જે છે, આપ વિદ્યાને સમજાઈ જશે. છેલ્લે સુધી મારી સાથે જોડાઈને રહેવાનું છે. દોસ્તો ગલન બિંદુ સમજાઈ ગયું કે ઘન પદાર્થ છે ને ઉચિત ગરમી આપવામાં, ઉષ્મા આપવામાં આવે તો શું થઈ જાય? પ્રવાહીમાં રૂપાંતર થઈ જાય. એને શું કહેવાય દોસ્તો? ગલન બિંદુ કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ઠારણ બિંદુ કોને કહેવાય? હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે ઠારણ બિંદુ કોને કહેવાય? ઠારણ બિંદુ કરીએ. ઠારણ બિંદુ એટલે દોસ્તો યાદ રાખજો ઠરવું. એક શબ્દ, દેશી શબ્દ યાદ રાખવાનો, ઠારણ બિંદુ એટલે કે ઠરવું. સાહેબ ઠરવું એટલે શું? સાહેબ મને કઈ સમજાણું નહીં, કહી દો ને. ઠરવું એટલે દોસ્તો કોઈ પ્રવાહી પદાર્થ જે છે, પ્રવાહી પદાર્થ જે છે એને ઠરવી નાખો, ઠેરવી નાખો મતલબ કે ઠંડુ પાડી દો તો પ્રવાહી પદાર્થ કેમાં રૂપાંતર થઈ જાય? ઘન પદાર્થમાં રૂપાંતર થાય. તો વિદ્યાર્થી મિત્રો આને શું કહેવાય છે? ઠારણ બિંદુ કહેવાય. હવે મને નથી લાગતું કે તમને આ બંને વસ્તુ નહીં સમજાણી હોય. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? હા સર વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે મારે તમને હજી એક શબ્દ સાથે વાકેફ કરાવવા છે. એ શબ્દનું નામ છે ઉત્કલન બિંદુ. ઉત્કલન બિંદુ શું નામ છે દોસ્તો? ઉત્કલન બિંદુ. કે ઉત્કલન બિંદુ શું છે તમારે મને કહેવાનું છે. ચલો દોસ્તો કમેન્ટ કરજો બધા, ઉત્કલન બિંદુ કોને કહેવાય?
ઓકે, ચાલો, ઉત્કલન બિંદુ દોસ્તો એકદમ આના જેટલું જ ઈઝી છે. ઉત્કલન બિંદુ એટલે શું? કે ઉકળવું. આ એક શબ્દ તમારે યાદ રાખવાનો. ઉત્કલન બિંદુમાં તમારે શબ્દ શું યાદ રાખવાનું? ઉકળવું. ઉકળવું એટલે શું? ગરમ થવું. દોસ્તો યાદ રાખજો, જો કોઈ પ્રવાહી પદાર્થ હોય, જો કોઈ પ્રવાહી પદાર્થ હોય અને આ પ્રવાહી પદાર્થમાં શું થાય દોસ્તો? એને ગરમી આપો તો કયા સ્વરૂપમાં? વાયુ સ્વરૂપ અથવા તો તમે જેને કહો છો વરાળ સ્વરૂપમાં રૂપાંતર થાય, તો વિદ્યાર્થી મિત્રો તેને શું કહેવામાં આવે છે? ઉત્કલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. સર આ સમજાઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો? બધા મિત્રોને સમજાઈ ગયું છે? હા સર, આ સમજાઈ ગયું છે, મસ્ત મજાનું સમજાઈ ગયું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ છીએ. બાષ્પીભવન એટલે શું? શું જોવાનું છે દોસ્તો? બાષ્પીભવન. હવે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી છે ઉત્કલન બિંદુની, તો ઉત્કલન બિંદુ દોસ્તો વાત કર્યા બાદ હવે વાત કરવાની છે દોસ્તો, ખાસ મગજમાં રાખજો દોસ્તો, બાષ્પીભવનની. કોની વાત કરવાની છે દોસ્તો? બાષ્પીભવન. કે ભાઈ બાષ્પીભવન એટલે શું એની દોસ્તો આપણે વાત કરવાની છે. તો વિદ્યા મિત્રો હું તમને કહી દઉં તો તમે આગળ તમારા મગજમાં પ્રશ્ન આવશે કે પેલા પેલા સમજાવી દઉં બાષ્પીભવન એટલે શું. બાષ્પીભવન એટલે કોઈ પ્રવાહી પદાર્થ હોય એનું વાયુ સ્વરૂપ અથવા તો વરાળ સ્વરૂપમાં રૂપાંતર થવું એટલે દોસ્તોને બાષ્પીભવન કહેવાય. તો ડાયરેક્ટ તમારા મગજમાં પ્રશ્ન આવી ગયો છે કે સાહેબ ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન બંને એક નથી. હું કહું કેમ? તો તમારો ડાયરેક્ટ જવાબ આવે સાહેબ અહીંયા પ્રવાહીમાંથી વાયુ રૂપાંતર થાય, અહીંયા પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થાય, તો બંને સેમ છું ને? તો દોસ્તો મારો જવાબ છે નહીં, બંને સેમ નથી. કેમ સેમ નથી દોસ્તો? ઉત્કલન બિંદુ છે ને એ ચોક્કસ તાપમાને જોવા મળતું હોય, ચોક્કસ ચોક્કસ તાપમાને દોસ્તો જોવા મળતું હોય ને એને શું કહેવાય દોસ્તો? ખાસ મગજમાં રાખજો, ઉત્કલન બિંદુ કહેવાય. બાષ્પીભવન છે ને એમાં ચોક્કસ તાપમાનની વાત નથી, એમાં સામાન્ય તાપમાન જે હોય ને, સામાન્ય તાપમાન ત્યારે દોસ્તો જે ઘટના જોવા મળે એને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? બાષ્પીભવન કહેવાય. હું તમને આગળ વાત કરું, સમુદ્ર છે, સમુદ્રમાંથી તડકો પડે ગરમીને કારણે એમાંથી વરાળ સ્વરૂપે રૂપાંતર થાય, તો એ તાપમાન કેવું છે? સામાન્ય તાપમાન છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સામાન્ય તાપમાન એટલે કે બાષ્પીભવન. જો વિદ્યાર્થી મિત્રો તમને એવું કહેવામાં આવે કે અહીંયા તમે પાણી ગરમ કરો છો, ઠંડીનું વાતાવરણ છે, તો તમે ડાયરેક્ટ સગડી ઉપર પાણી ગરમ કરો છો અથવા તો હીટર ઉપર પાણી ગરમ કરો છો, તો હીટરનું ચોક્કસ તાપમાન હોય એ તાપમાને પાણી ગરમ થશે. તો અહીંયા ચોક્કસ તાપમાનની વાત આવી. જ્યારે ચોક્કસ તાપમાનની વાત આવે ને દોસ્તો ત્યારે ઉત્કલન બિંદુ આવશે. જ્યારે સામાન્ય તાપમાન જે વાતાવરણ તાપમાન જે છે એની વાત કરવામાં આવે ત્યારે બાષ્પીભવન શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમારે ખાસ મગજમાં રાખવાનું છે. ચાલો ક્લિયર, આ સમજાઈ ગયું? હા સર, આ વસ્તુ મને સમજાઈ ગઈ. તો હવે વિદ્યાર્થી મિત્રો હજી આગળ વધીએ.
બાષ્પીભવનની ચર્ચા થઈ ગઈ છે અને બાષ્પીભવનની ચર્ચા બાદ વિદ્યા મિત્રો મારે તમારી સામે વાત કરવી છે ઉષ્મા પ્રસરણની. કોની વાત કરવી છે દોસ્તો? ઉષ્મા પ્રસરણ. ઉષ્મા પ્રસરણ કોને કહેવાય? ઉષ્મા પ્રસરણ કોને કહેવાય? એક ઉદાહરણ દ્વારા સમજાવું એટલે તમને જિંદગીમાં ક્યારેય નહીં ભૂલાય ઉષ્મા પ્રસરણ. હો દોસ્તો, એક ધારો કે ધાતુનો એક સળિયો છે, મોટો બધો ધાતુનો શું છે? આ સળિયો છે. હવે આ ધાતુનો જે સળિયો જે છે એને અહીંથી હું આ ગરમ કરું છું. અહીંથી હું શું કરું છું? આ ધાતુના સળિયાને ગરમ કરું છું. વિદ્યા મિત્રો ધ્યાન આપજો, અહીંથી ધાતુના સળિયાને હું ગરમ કરું છું. ક્લિયર? હા સર, ગરમ કરો છો. એટલે હવે ધીમે ધીમે શું થશે? મેં ગરમી તો અહીંયા આપીને તો ધીમે ધીમે આનો છેલ્લો છેડો છે ને એ પણ શું થશે દોસ્તો? ગરમ થઈ જશે. અહીંયા ગરમી આપી છે તો આનો છેલ્લો છેડો શું થઈ જશે? ગરમ થઈ જશે. દોસ્તો મેં ગરમી ક્યાં આપી? અહીંયા આપીને એ બિંદુ ઉપર ગરમી આપી તો બી બિંદુ શું થઈ જશે? ગરમ થઈ જશે. તો આ ગરમ શા માટે થયું? કેમ કે અહીંયા ઉષ્મા આપીને આ શું આપી દોસ્તો? તમે ઉષ્મા આપી, તો અહીંયા ઉષ્માનું શું થાય છે દોસ્તો? અહીંયા પ્રસરણ થાય છે. શું થાય છે દોસ્તો? પ્રસરણ થાય છે. તો આને કહેવાય વિદ્યાર્થી મિત્રો ઉષ્માનું પ્રસરણ. શું કહેવાય? ઉષ્માનું પ્રસરણ. ઉષ્માના પ્રસરણના દોસ્તો ત્રણ પ્રકાર પડે છે. આપણે દોસ્તમાં ઉષ્માના પ્રસરણના પ્રકારની જો વાત કરીએ, ઉષ્માના પ્રસરણના પ્રકારની વાત કરીએ તો વિદ્યા મિત્રો પહેલો પ્રકાર છે ઉષ્મા વહન. પહેલો પ્રકાર છે ઉષ્મા વહન. ત્યારબાદ બીજો પ્રકાર છે ઉષ્મા નયન, ઉષ્મા નયન. અને ત્રીજો વિદ્યા મિત્રો પ્રકાર છે ઉષ્મા વિકિરણ, ઉષ્મા વિકિરણ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ચાલો ક્લિયર? ઉષ્મા વહન, ઉષ્મા નયન, ઉષ્મા વિકિરણ, આ તમારે મગજમાં રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ઉષ્મા વહન એટલે શું? ઉષ્મા વહન કોને કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, ઉષ્મા વહન એટલે ઉષ્મા વહન એટલે કે ઉષ્માના સામાન્ય તફાવતને, ઉષ્માના સામાન્ય તફાવતને શું કહેવામાં આવે છે? ઉષ્મા વહન કહેવાય. ઉષ્માના સામાન્ય તફાવતને ઉષ્મા વહન કહેવાય. સાહેબ હજી મને સમજાતું નથી, સાહેબ હજી સરળ શબ્દમાં સમજાવો. સમજાવી દઉં. જો આગ ક્યાં લાગી હતી ભાઈ? હીટ ક્યાં આપી? ઉષ્મા ક્યાં આપી દોસ્તો? તો તમે કહેશો સાહેબ હીટ જે છે ને એ આ પોઈન્ટ ઉપર આપી. તમે કહેશો કે સાહેબ હીટ આ પોઈન્ટ ઉપર આપી, સાચી વાત છે? હા સર, હીટ આ પોઈન્ટ ઉપર આપી. હીટ આ પોઈન્ટ ઉપર આપી તો દોસ્તો અહીંયા પણ ગરમ થશે. અહીંયા દોસ્તો આ એટલો સળિયાનો ભાગ પણ શું થશે? ગરમ થશે. ધારો કે દોસ્તો હું તમને કહી દઉં કે અહીંયા તાપમાન ધારો કે ચાલીસ ડિગ્રી તાપમાન છે, ગરમ કેટલું છે? ચાલીસ ડિગ્રી. તો અહીંયા કેટલું હશે? ચાલીસ તો નહીં હોય, પરંતુ લગભગ લગભગ આપણે જોઈએ કે ભાઈ પાંત્રીસ ડિગ્રી તાપમાને ગરમ છે. તેનો મતલબ શું થઈ ગયો? અહીંયા ગરમ છે તો અહીંયા પણ ગરમ છે, પરંતુ ચોક્કસ તફાવત જોવા મળે. તફાવત કેટલો જોવા મળે? પાંચ ડિગ્રી સેલ્સિયસનો તફાવત જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ ગયો? ઉષ્માનો તફાવત. ગરમ તો બંને જગ્યાએ છે, પરંતુ ચોક્કસ તફાવત જોવા મળે છે, તો એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ઉષ્મા વહન કહેવાય. કે ઉષ્મામાં શું જોવા મળ્યું? તફાવત જોવા મળ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય? ઉષ્મા વહન કહેવાય. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો ઉષ્મા નયન કોને કહેવાય એની આપણે વાત કરીએ છીએ કે ભાઈ ઉષ્માનું સ્થાનાંતર થાય. સમજો, મારી વાતને સમજવાનો પ્રયત્ન કરજો કે ઉષ્મા નયન કોને કહેવાય. તો દોસ્તો ઉષ્માનું સ્થાનાંતર થાય છે. શું થાય છે? ઉષ્માનું સ્થાનાંતર થાય છે. એ પણ વિદ્યા મિત્રો ખાસ અહીંયા શબ્દ આપેલો છે કે ઉષ્માનું સ્થાનાંતર તો થાય છે, પરંતુ વાસ્તવિક ગતિથી. યાદ રાખજો કઈ રીતે? વાસ્તવિક ગતિથી. વાસ્તવિક ગતિથી જે ઉષ્માનું સ્થાનાંતર થાય ને તો દોસ્તો એને ઉષ્માનયન કહેવાય. શું કહેવાય? ઉષ્માનયન કહેવાય. હવે ઉષ્મા વિકિરણની વાત કરીએ છીએ દોસ્તો. ઉષ્મા વિકિરણ આપ સર્વે વિદ્યાર્થીઓ આનાથી વાકેફ છો. સાહેબ કેવી રીતે વાકેફ છે? તો દોસ્તો યાદ રાખજો, ઉષ્મા વિકિરણમાં આપ વિદ્યાર્થીને ખબર છે કે સૂર્ય છે એ આપણાથી લાખો કિલોમીટર દૂર છે, છતાં પણ તેના કિરણો જે છે એ શું કરે છે? આપણા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. સૂર્ય લાખો કિલોમીટર દૂર છે છતાં પણ તેના કિરણો આપણા સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. તો કઈ બાબતે? શું સૂર્ય આપણને અડકે છે? નહીં. સૂર્ય અને આપણા વચ્ચે શું હોય છે? કયા માધ્યમથી આપણે દોસ્તો ગરમી ઉત્પન્ન થાય છે? આપણને તાપમાન વધારે લાગે છે. હમણાં ઉનાળો ચાલુ છે તો આપને ખબર છે બહુ ગરમી થાય છે. ગાંધીનગર, ભાવનગર, રાજકોટ એવા વિસ્તારમાં જતા હોય છે, અમદાવાદ જેવા વિસ્તારમાં ગરમી ખૂબ જ જોવા મળશે, સુરત જેવા વિસ્તારમાં ગરમી ખૂબ જ હોય. તો શું સૂર્ય તમને બધાને ટચ કરવા આવે? નહીં. શું દોસ્તો સૂર્ય અને તમારા વચ્ચે શું છે? હવાનું માધ્યમ છે. અને આ હવામાંથી શું આવે છે? સૂર્યના કિરણો આવે છે. હવામાંથી શું આવે છે? સૂર્યના કિરણો જે આવે છે. હવામાંથી શું આવે છે? સૂર્યના કિરણો આવે છે, જેને વિકિરણ કહેવાય. શું કહેવાય? જેને વિકિરણ કહેવામાં આવે છે. અને વિકિરણ દ્વારા તમને જે ઉષ્મા મળે છે, વિકિરણ દ્વારા જે ઉષ્મા મળે છે એને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? વિકિરણ ઉષ્મા કહેવાય છે. શું કહેવાય છે? વિકિરણ ઉષ્મા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શું શું જોયું? ફરીવાર એકવાર ધ્યાન રાખજો. આપણે વાત કરી ઉષ્માની, ઉષ્માને આ બધી વસ્તુ જોઈ લીધી છે. ઉષ્માને આગળ જો વાત કરીએ તો આની ઇન્ટ્રોડક્શન જોઈ લીધું, ત્યારબાદ દોસ્તો એના અલગ અલગ સ્વરૂપોની વાત કરી છે. ત્યારબાદ દોસ્તો આપણે ઉષ્મા પ્રસરણ એટલે શું એ પણ સમજી લીધા છે. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, હવે તમારા માટે મહત્વનો છે ખૂબ જ એક અગત્યનો નિયમ, ઉષ્માની એક સરસ મજાની વ્યાખ્યા આપતો નિયમ. કોની વ્યાખ્યા? ઉષ્માની વ્યાખ્યા આપતો નિયમ એટલે દોસ્તો થર્મોડાયનેમિક્સનો નિયમ. થર્મોડાયનેમિક્સનો નિયમ શું યાદ રાખવાનું છે? થર્મોડાયનેમિક્સનો નિયમ. તો થર્મોડાયનેમિક્સ નિયમ છે ને એ ચોક્કસ પ્રમાણે ઉષ્માની વ્યાખ્યા કરે છે. દોસ્તો જેવી રીતે આપણે બળ હોય તો ગતિ હોય તો ગતિના ત્રણ નિયમ હોય, બળના અલગ અલગ નિયમો છે, ઉત્પ્લાવકતા અલગ નિયમ છે. તમારે સૂર્ય પૃથ્વી કેન્દ્રમાં છે અને સૂર્ય જે છે એ ફરે છે એવો ટોલેમીએ તમે પ્લેની કયો છે એ નિયમ આપ્યો હતો, એને એક ચોક્કસ નિયમ આપ્યો હતો. ત્યારબાદ દોસ્તો જેને પૃથ્વી કેન્દ્રીયવાદનો નિયમ કહેવાય, પછી સૂર્ય કેન્દ્રીયવાદનો નિયમ આપ્યો, કોપરનિકસ આપેલો છે. તો આ અલગ અલગ નિયમો આપેલા છે. વૈજ્ઞાનિકોને જે સૂઝે છે એને શું નિયમમાં પરિવર્તિત કરી નાખે છે. પરંતુ હા, નિયમ એમને એમ ન હોય. નિયમ શું હોય? ચોક્કસ પ્રકારના વૈજ્ઞાનિક તારણોથી નિયમોને આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જેમ ગતિના ત્રણ નિયમો છે ને એમ થર્મોડાયનેમિક્સના કેટલા નિયમો છે દોસ્તો? ત્રણ નિયમો છે, યાદ રાખજો. કેટલા નિયમો છે? ગતિના ત્રણ નિયમો છે ને, એવી રીતે દોસ્તો અહીંયા થર્મોડાયનેમિક્સના પણ ત્રણ નિયમ છે. કેટલા નિયમ છે વિદ્યાર્થી મિત્રો? ધ્યાન આપજો. પહેલો નિયમ, બીજો નિયમ, ત્રીજો નિયમ. યાદ રાખજો, પહેલો નિયમ, બીજો નિયમ, પણ ત્રીજો નિયમ. પણ તમે બધી જે જોયું હોય ત્રણ નિયમ, તો પહેલો નિયમ ને પહેલો, બીજાને બીજો, ત્રીજાને ત્રીજો નિયમ કયો. અહીંયા ઊંધું છે. અહીંયા શું છે? ઊંધું છે. જે તમે જેમે તેને પહેલો નિયમ કહો છો ને એને થર્મોડાયનેમિક શૂન્યનો નિયમ કહેવાય. શું કહેવાય? જેને તમે પહેલો નિયમ કહો છો એને શું કહેવાય? શૂન્યનો નિયમ કહેવાય. જેને તમે બીજો નિયમ કહો છો એને દોસ્તો પ્રથમ નિયમ કહેવાય. થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રથમ નિયમ. અને તમે જેને બીજો નિયમ કહો છો, સોરી ત્રીજો નિયમ, પહેલો બીજો ત્રીજો નિયમ તમે જેને કહો છો એને દોસ્તો થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ કહેવાય છે. કેટલામો નિયમ કહેવાય? બીજો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા તો ઊંધું છે, તમને પહેલો નિયમ પૂછે એટલે આ નહીં બોલવાનો, આ બોલવાનો. બીજો નિયમ પૂછે તો આ નહીં બોલવાનું, આ બોલવાનું. અને પ્રથમ નિયમ તમને કોઈ નહીં બોલે, એમાં શું કહે છે? તમને કહેશે કે શૂન્યનો નિયમ બોલો. તો આવી રીતે દોસ્તો ત્રણ નિયમ છે. હવે ત્રણેય નિયમ શું કહેવા માંગે છે, કવિની ભાવના શું છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. વિદ્યા મિત્રો ખાસ યાદ રાખજો, કવિ શું કહે છે? કવિ શું કહે છે કે શૂન્ય નિયમમાં થર્મોડાયનેમિક્સ નિયમ જે છે ઉષ્માની વ્યાખ્યા આપે છે. એના ત્રણ નિયમો છે એ આખે આખું ખૂબ જ મહત્વ ઉષ્માની વર્ણન કરે છે. થર્મોડાયનેમિક્સ એક આખી શાખા છે જેના ઉપર બધા વિદ્યાર્થીઓ જે પીએચડી કરતા હોય એટલી વિશાળ શાખા છે, એની આપણે દોસ્તો અત્યારે વાત કરવાની છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ શૂન્યનો નિયમ. તો શૂન્યનો નિયમ શું કહે છે કે જ્યારે, ખાસ શબ્દો ઉપર ધ્યાન રાખજો, જ્યારે બે સિસ્ટમ જ્યારે બે સિસ્ટમમાં તાપમાન હોય તો એટલું જ તાપમાન ત્રીજી સિસ્ટમમાં જોવા મળતું હોય, ત્રીજી સિસ્ટમમાં સમાન હોય છે. શું હોય છે? ત્રીજી સિસ્ટમમાં સમાન હોય છે. તો વિદ્યા મિત્રો આને કહેવાય થર્મોડાયનેમિક્સ શૂન્યનો નિયમ. શું કહેવાય? યાદ રાખજો કે જ્યારે બે સિસ્ટમ જે છે, જ્યારે બે સિસ્ટમ છે એનું તાપમાનની આપણે વાત કરીએ, ઉષ્માની વાત કરીએ તો એટલું જ તાપમાન ત્રીજા સિસ્ટમમાં સમાન હોય છે. તને શું કહેવાય દોસ્તો? શૂન્યનો નિયમ કહેવાય. હજી તમને દેશી ભાષામાં સમજાવું, દેશી ભાષામાં સમજાવું એક સમજો ભાઈ. ચાલો સમજવાનો ભાઈ પ્રયત્ન કરજો હો. જો ભાઈ આ છે ને ગ્લાસ છે, આ શું છે બધા? આ ગ્લાસ છે. હવે વિદ્યા મિત્રો મને એમ કહેજો કે ધારો કે પાણી આખે આખો ગ્લાસ ભરેલો છે. હવે અહીંયા વચ્ચે નળીની રચના છે, અહીંયા શું છે? વચ્ચે નળીની રચના છે. તો હવે શું થશે? પેલો જેટલો ગ્લાસ હશે એટલો સમાન શું થશે દોસ્તો? વિતરણ થશે. મતલબ પેલા અને બીજા ગ્લાસમાં જે પાણીનું પ્રમાણ હશે એટલા જ ત્રીજા સિસ્ટમમાં જોવા મળશે. અને દોસ્તો તમે એવું કહો કે જો સતત ને સતત અહીંયા પાણીનો સ્ત્રાવ ચાલુ રાખો, પાણીનો સ્ત્રોત ચાલુ રાખો, તો હંમેશા દોસ્તો ત્રણે ત્રણ ગ્લાસ સેવા સરખી રીતે ભરાશે ને એક સમયે ભરાવશે. તો દોસ્તો આ શું કહેવાય દોસ્તો? આ જ મતલબ છે થર્મોડાયનેમિક્સનો. શું કહેવાય છે? આ જ મતલબ છે થર્મોડાયનેમિક્સનો નિયમ કે જ્યારે બે સિસ્ટમમાં તાપમાન સમાન હોય તો ત્રીજી સિસ્ટમમાં તાપમાન સમાન જ હોવાનું. સમજાણું? મારી વાત સમજાય છે? ચાલો તો આ તમારે ખાસ મગજમાં રાખવાનું છે. ઓકે, ચાલો આ પેલો નિયમ દોસ્તો, જેને આપણે શૂન્યનો નિયમ કહેવાય છે. હવે પ્રથમ નિયમની આપણે વાત કરીએ છીએ. દોસ્તો, તમે નાના ધોરણમાં એક નિયમ સમજી ગયા છે, ઉર્જા સંરક્ષણનો નિયમ. ઉર્જા સંરક્ષણનો નિયમ, ઉર્જા સંરક્ષણનો નિયમ. આ ઉર્જા સંરક્ષણનો નિયમ શું કે છે કે ભાઈ ઉર્જા છે એનું સર્જન નથી થતું કે ઉર્જાનો વિનાશ નથી થતો. ઉર્જા શું કરે છે? એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. આને શું કહેવાય? ઉર્જા સંરક્ષણનો નિયમ કહેવાય. ધ્યાન આપજો ભાઈ, ઉર્જાનું સર્જન કે વિનાશ શક્ય જ નથી. ઉર્જા જે છે એનું સર્જન કે વિનાશ શું છે? શક્ય જ નથી. ફક્ત શું થાય છે? ઉર્જા એક સ્વરૂપમાંથી એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. શું છે દોસ્તો? યાદ રાખજો, ઉર્જા સંરક્ષણ નિયમ શું કે કે ઉર્જાનું સર્જન કે વિનાશ શક્ય જ નથી. શું થાય છે? ફક્ત ઉર્જા એક સ્વરૂપમાં હોય તો એમાંથી ડાયરેક્ટ બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. આ સમજાણું? હા સર, સમજાઈ ગયું. બસ હવે તમને ઉર્જા સંરક્ષણ અથવા તમે દોસ્તો જે રીતે આ નિયમ જો એ જ દોસ્તો થર્મોડાયનેમિક્સ નિયમ છે. ચેન્જ શું કરો કરવાનું છે ખબર છે? આ ઉર્જા લખ્યું ને એની જગ્યાએ તમે લખી નાખો ઉષ્મા. જ્યાં ઉર્જા લખ્યું ત્યાં તમારે શું લખી નાખવાનું છે? ઉષ્મા. તો ઉષ્માનું સર્જન કે વિનાશ શક્ય નથી. ઉષ્મા શું કરે છે? એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરે છે. આવડી ગયું ભાઈ? ઈઝી છે કે નહીં? કઈ અઘરું છે? કઈ અઘરું નથી દોસ્તો. અહીંયા તમને સરળ રીતે સમજી શકો છો કે આપણે થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ કેવી રીતે યાદ કરી શકીએ. ઓકે, ચાલો ક્લિયર. હવે દોસ્તો સમજવાનો પ્રયત્ન કરવાનો છે થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ, ખૂબ જ મહત્વનો નિયમ છે. આ થર્મોડાયનેમિક્સનો જે બીજો નિયમ એટલે કે આમ ત્રીજો ને આમ બીજો નિયમ જે છે એ એવું કે છે કે ક્યારેય ક્યારેય પણ ભાઈ, ક્યારે એટલે કે આજથી આજથી વાત કરો કે હજાર વર્ષ પહેલા વાત કરો કે હજાર વર્ષ પછીની વાત કરો, ક્યારેય શક્ય જ નહીં બેન. એની વાત છે અહીંયા કે ક્યારેય પણ ઊંચા તાપમાન જે છે, ઊંચું તાપમાન જો કોઈ પદાર્થનું હશે તે હંમેશા શું કરશે? નીચા તાપમાન ઉપર નીચા તાપમાન જશે. જ્યારે કોઈ ઊંચી ગરમી હોય, ધારો કે અહીંયા છે, આપણે વાત કરીએ છીએ, આ એક બે વસ્તુ છે, એ નામની વસ્તુ છે અને બી નામની વસ્તુ છે. ધારો કે આનું તાપમાન પચીસ ડિગ્રી છે કેટલા ડિગ્રી? પચીસ ડિગ્રી. જ્યારે આનું તાપમાન પંદર ડિગ્રી છે. તો હવે શું થશે કે આ પચીસ ડિગ્રી બંનેને ભેગા કરી દો, બંનેને ટચ કરાવી દો, તો શું થશે દોસ્તો કે આનું તાપમાન આમાં જશે. શું થશે? આ પચીસ ડિગ્રીનું તાપમાન આમાં જશે. એનો મતલબ કે હંમેશા ઊંચું તાપમાન હશે, હંમેશા નીચા તાપમાન તરફ જશે. સમજાણું? હંમેશા આવું થશે દોસ્તો, ક્યારેય આનું ઊંધું નહીં જોવા મળે કે કોઈ દી એવું જોયું કે પંદર તાપમાન વાળું છે એ આને ઉષ્મા મોકલશે, એવું ક્યારેય શક્ય બનશે નહીં. તો દોસ્તો શું કે ક્યારેય પણ નીચા તાપમાનથી ઊંચા તાપમાન તરફ જવાશે નહીં. શું કરાશે દોસ્તો? હંમેશા ઊંચું તાપમાન નીચા તાપમાન તરફ જશે. તો આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે થર્મોડાયનેમિક્સના નિયમોની જાણકારી મેળવી છે. ડાયરેક્ટ આમાંથી દોસ્તો તમારી સામે ઘણા બધા પ્રશ્નો જે છે એ આવશે, તો તમારે એને યાદ રાખવાના છે. આ કોન્સેપ્ટ ઉપરથી દોસ્તો તમને ઘણું બધું પૂછી શકે છે, તો એનું આપ વિદ્યાર્થીએ અવશ્યપણે યાદ રાખી અને આ કોન્સેપ્ટને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. એટલે દોસ્તો તમને જિંદગીમાં ક્યારેય ભૂલાશે નહીં. ઓકે, તો I hope આપ વિદ્યાર્થીને સમજાઈ ગયો હશે. તો દોસ્તો ફરીવાર મળીએ આવતા નવા લેક્ચરમાં. ત્યાં સુધી બાકી હોય નોટ્સ બનાવવાનું તો નોટ્સ બનાવી લેજો. ફરીવાર મળીએ નવા એપિસોડમાં, ત્યાં સુધી thank you very much.